સર્વનું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. સર્વને જય સીયારામ. આજે આપણે આ વિડીયોમાં ભાદરવા સુદ ત્રીજ એટલે કે કેવડા ત્રીજનો વ્રત કથા, પૂજન મહિમા, તેમની વિધિ અને મહાત્મ્ય વિશે જાણીશું. આ વ્રત માતા પાર્વતીએ કરેલું, તેથી તેમને ભગવાન શિવ મળ્યા હતા એવી વાયકા છે. તો વિડીયો અંત સુધી જોવાનું ચૂકશો નહીં.
આજે ભાદરમા સુદ ત્રીજ એટલે કે સનાતન હિન્દુ ધર્મ સંસ્કૃતિના કેવડા ત્રીજ તરીકે પૂજવામાં આવે છે. આજના એક દિવસ માટે મહાદેવ પર કેવડાનો અભિષેક થઈ શકે છે. કેવડો મહાદેવને શા માટે અર્પણ થાય છે? ધાર્મિક પરંપરા મુજબ આજના દિવસે માતા પાર્વતીને ભગવાન શિવ પર કેવડાનું પુષ્પ અર્પણ કરતા મહાદેવ પ્રસન્ન થયા હતા. ત્યારથી વર્ષમાં એક વખત મહાદેવ પર કેવડાનો અભિષેક થાય છે. ભાદરવા સુદ ત્રીજ એટલે કે આજે સનાતન હિન્દુ ધર્મ સંસ્કૃતિમાં કેવડા ત્રીજનો તહેવાર મનાવવામાં આવી રહ્યો છે. હિન્દુ ધર્મ સંસ્કૃતિમાં ભાદરવા સુદ ત્રીજના એકમાત્ર દિવસે મહાદેવને કેવડો અને તેનો પુષ્પ અર્પણ કરવામાં આવે છે, જેને લઈને આ ત્રીજ શિવ ભક્તો માટે ખૂબ જ મહત્વની માનવામાં આવે છે. શિવપુરાણની રુદ્ર સંહિતાના પાર્વતી ખંડમાં કેવડાનું પુષ્પ અને કેવડાનો અભિષેક શિવજી પર માતા પાર્વતીએ ઉગ્ર તપશ્ચર્યા કર્યા બાદ અર્પણ કર્યો હતો. ત્યારબાદ દેવાધિદેવ મહાદેવ માતા પાર્વતીને પ્રસન્ન થઈને વરદાન આપ્યું હતું. બીજી ધાર્મિક પરંપરા મુજબ આજના દિવસે મહાદેવની પૂજા કર્યા બાદ માતા પાર્વતીને મહાદેવ દર્શન આપ્યા હતા. કેવડા ત્રીજીના વ્રત સાથે કથાનો સંયોગ. કેવડા ત્રીજનું વ્રત પાર્વતીના પિતા હિમાલયે પાર્વતીની કઠોર તપશ્ચર્યા અને શિવના પ્રસન્ન થયા બાદ આપવામાં આવેલા વચનને કારણે આજના દિવસે શિવ અને પાર્વતીના લગ્ન કરવા માટેની મંજૂરી પાર્વતીના પિતા હિમાલયે આપી હતી. તે સંદર્ભે લઈને પણ કેવડા ત્રીજનો મહત્વ સનાતન હિન્દુ ધર્મ સંસ્કૃતિમાં ખૂબ મહત્વ જોવા મળે છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ સુખ અને શાંતિ માટે કેવડા ત્રીજનું વ્રત કરે છે. આજના દિવસે કેવડાના ફૂલથી પૂજા થાય છે. નકોરડા ઉપવાસ બાદ મનવાંછિત ફળ મહાદેવ આપતા હોય છે તેવી ધાર્મિક શ્રદ્ધા પણ જોવા મળે છે. કેવડા ત્રીજીના વ્રત સાથે કથાનો સંયોગ. કેવડા ત્રીજના વ્રત સાથે શિવ પાર્વતીની ધાર્મિક કથા પણ જોડાયેલી છે. દેવ ઋષિ નારદે માતા પાર્વતીના પિતા હિમાલય પાસે શિવજીની પ્રશંસા કરી હતી, પરંતુ પાર્વતીના લગ્ન માટે વિષ્ણુની પસંદગી કરવામાં આવે તેવી વાત કરી, જેને લઈને માતા પાર્વતી ખૂબ દુઃખી થયા હતા. જંગલમાં જઈને માટીમાંથી મહાદેવનું શિવલિંગ બનાવી તેની પૂજા કરી. જંગલમાંથી મળતા ઝાડનો પણ અભિષેક મહાદેવના માટીમાંથી બનાવવામાં આવેલા શિવલિંગ પર કરાયો હતો.
જેમાં કેવડો અને કેવડાનું ફૂલ પણ સામેલ હતા. ધર્મગ્રંથમાં કેવડા ત્રીજનો ઉલ્લેખ haritalika vrat મહાદેવ માતા પાર્વતી પર પ્રસન્ન થાય છે અને તેને વરદાન માગવા માટેની આજ્ઞા કરે છે. વરદાનમાં માતા પાર્વતીએ મહાદેવ તેમને પતિ સ્વરૂપે મળે તેવું વરદાન માગ્યું હતું. વ્રતરાજ ધર્મગ્રંથમાં કેવડા ત્રીજનો ઉલ્લેખ haritalika vrat તરીકે પણ કરવામાં આવે છે, જેનો મતલબ સખીઓ દ્વારા હરણ કરવામાં આવ્યું છે તેવું માનવામાં આવે છે. માતા પાર્વતીને આજના દિવસે મહાદેવ શિવ પતિ થવાનું આપ્યું હતું વચન. મહાદેવની કઠોર તપશ્ચર્યા અને અભિષેક કર્યા બાદ આજના દિવસે મહાદેવ માતા પાર્વતી પર પ્રસન્ન થઈને વરદાન આપ્યું હતું. માતા પાર્વતીએ તેના પિતા હિમાલયને જણાવ્યું હતું કે હું મનથી શિવને વરી ચૂકી છું. પતિ તરીકે વિષ્ણુને હું ક્યારેય સ્વીકાર નહીં કરી શકું. પાર્વતીની કઠોર આરાધના અને શિવ પ્રત્યે પતિ તત્વનો ભાવ વ્યક્ત કરતા હિમાલય પણ આજના દિવસે શિવ અને પાર્વતીના લગ્ન માટે મંજૂરી આપી હતી તેવું સનાતન હિન્દુ ધર્મ ગ્રંથોમાં ઉલ્લેખ કરાયો છે. ઇન્દ્રિયોમાં મન શ્રેષ્ઠ છે. આ વ્રત અંગે મહાદેવ પણ પાર્વતીજીને સમજાવી રહ્યા છે. કેવડા ત્રીજના વ્રતના લઈને મહાદેવે પાર્વતીને જણાવ્યું હતું કે આ વ્રત મારું સર્વસ્વ છે, જેમાં નક્ષત્રમાં ચંદ્ર, ગ્રહોમાં સૂર્ય, નદીઓમાં ગંગા, પુરાણોમાં મહાભારત, વેદોમાં સામવેદ તેમજ ઇન્દ્રિયોમાં મન શ્રેષ્ઠ છે. એમ સર્વે વ્રતોમાં કેવડા ત્રીજું વ્રત સર્વશ્રેષ્ઠ છે. ત્યારે કેવડા ત્રીજના દિવસે કોઈપણ શિવભક્ત મારા પર કેવડો અને તેના પુષ્પનો અભિષેક કરશે તો આવા શ્રદ્ધાળુઓની તમામ મનોકામના સિદ્ધ થશે તેવું માતા પાર્વતી સાથે મહાદેવ કેવડા ત્રીજના મહત્વને થઈને ઉપદેશ આપ્યો હતો. હવે આપણે કેવડા ત્રીજ વ્રત કથા અને મહાત્મ્યનું સાંભળીશું. એક વખત કૈલાસ પર્વત પર ભગવાન શંકર અને માતા પાર્વતી સોગઠાબાજી રમવા બેઠા હતા. રમત ખૂબ રસાકસીભરી જામી હતી. ત્યાં જ વચમાં પાર્વતીને કંઈક યાદ આવતાં ભગવાનને પૂછી બેઠા, સ્વામી, તમને પામવા માટે કયું વ્રત કર્યું હશે તે મને યાદ નથી. ભોળાનાથે પાસા ફેંકતા કહ્યું, હા, મને ખ્યાલ છે. એક વખત નારદજીએ તમારા પિતા હિમાલયની મુલાકાત લીધેલી. ત્યારે નારદજીએ તમારા પિતાજી આગળ મારા ખૂબ વખાણ કર્યા હતા. એ વખતે તમે પણ ત્યાં હાજર હતા. તમે પણ મારા વખાણ સાંભળ્યા અને એ વખતે તમે મારી સાથે લગ્ન કરવાનું મનોમન નક્કી કર્યું. નારદજીએ વખાણ મારા કર્યા પણ તમારા પિતાનો આગ્રહ એવો હતો કે તમારા લગ્ન વિષ્ણુ સાથે થાય. આથી તમે નારદજી પર ખૂબ ગુસ્સે થયા. ભોળાનાથ વધુમાં આગળ જણાવે છે કે ત્યારબાદ તમે તમારી મૂંઝવણ તમારી સહેલીને કહી.
સહેલીએ બધી ચિંતા છોડી વનમાં ફરવા જવાનો તમારી આગળ પ્રસ્તાવ મૂક્યો, જે તમે માન્ય રાખ્યો. એ પછી તમે વનમાં ફરવા ગયા. ત્યાં એક જગ્યાએ માટીનો ઢગલો પડ્યો હતો. તમે એ માટીના ઢગલા આગળ આવીને બેઠા અને સાથે રમતાં રમતાં માટીનું એક શિવલિંગ બનાવી દીધું. ત્યાર પછી તેની પૂજા કરવા માટે કેવડો, બિલીપત્ર વગેરે લાવ્યા. ભક્તિભાવે આ બધું વસ્તુઓ શિવલિંગ પર ચઢાવી. ભાદરવા સુદ ત્રીજનો એ દિવસ હતો. તેમે એ દિવસે ગુસ્સામાં કંઈ ખાધું ન હતું, છતાં તમે પ્રસન્ન ચિત્તે ભૂખ્યા પેટે મારી પૂજા કરી. આથી હું તમારા પર પ્રસન્ન થયો અને તમને વરદાન માંગવા કહ્યું. ત્યારે તમે વિનમ્ર ભાવે ફક્ત એટલું જ માંગ્યું કે હે ભોળાનાથ, જો મેં આપને ખરા અંતરથી ભજ્યા હોય અને ખરા હૃદયથી પ્રેમ કર્યો હોય તો આપ મારા સ્વામી બનો. તથાસ્તુ કહી પછી હું અદૃશ્ય થઈ ગયો. ત્યારપછી તમારા પિતા તમને શોધતા ત્યાં આવી ચડ્યા અને તમને કંઈ પૂછે એ પહેલાં જ તમે એમને જણાવી દીધું કે હું તન મનથી મારા ભોળા શંભુને વરી ચૂકી છું, માટે હવે હું અન્ય સાથે લગ્ન નહીં કરી શકું. તમે જાણીએ અજાણીએ એ દિવસે મને કેવડાથી પૂજ્યો હતો, એટલા માટે એ વ્રતનો પ્રભાવ તમારા પિતાજી પર પણ પડ્યો અને થોડા દિવસમાં તેમણે તમારા લગ્ન મારી સાથે કરી દીધા. ભગવાન ભોળાનાથે આગળ કહ્યું કે મારા શિવલિંગ પર હંમેશા બિલીપત્રો જ ચઢતા હતા, પરંતુ તમે જ્યારથી મને કેવડો ચઢાવવા માંડ્યો ત્યારથી, એટલે કે ભાદરવા સુદ ત્રીજના દિવસે જે કોઈ મને કેવડો ચઢાવશે એની શ્રદ્ધા ફળશે અને દરેક મનોકામના પૂર્ણ થશે. હે ભોળાનાથ, તમે જેમ પાર્વતીને ફળ્યા તેમ આ વ્રત કરનાર સૌ કોઈને ફળજો.